નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Satyavarta ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરા જિલ્લાના સાવલી પાસેની ઘટના, સાવલી તાલુકાના પરથમપુરાની ઘટના. પ્રથમપુરાના સીમ વિસ્તારમાં 6 વર્ષીય પુરુષ બાળકનો મૃતદેહ મળી આવ્યો. ઘટનાની જાણ સાવલી પોલીસને થતાં ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને પીએમ અર્થે સાવલીના સરકારી દવાખાને લવાયો. મૃત બાળનું શંકાસ્પદ મોત. મૃતક પુરુષ બાળ પ્રથમપુરા ગામનો જ હોવાની વિગત મળી. 6 વર્ષીય ભવ્ય ઉર્ફે કાલુ જીતેન્દ્રભાઈ અંબાલાલ રાઠોડિયા હોવાનું જાણવા મળ્યું. સાવલી સહિત વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લા તપાસ હાથ ધરી.
સરપંચ સાહેબ, ડેડ બોડી ક્યાં આગળ અને કેવી છે? અહીંયાથી દેખાય છે. તમે થોડું બાઇટ આપી દેશો તમારું?
ગાડીમાં છે ને થોડા.
ચાલુ થઈ ગયું? ચાલુ થઈ ગયું?
ડબ્બાનું પહેલા થોડા બે જણ આગળ બેસો.
હું આવું. હારું હેડો, આવું હેડો. હારું હેડો.